પાલનપુર ગામ ખાતે સાંઈ સરકાર ગ્રુપ દ્વારા ટી 20 વર્લ્ડ કપમાં ભારતના વિજયની થીમ ઉપર શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. સેવાના કાર્ય થકી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ગણેશ ઉત્સવની ઉજવણીમાં સેવાના કાર્યમાં પણ લોકો કાર્યરત રહે છે. શહેરના પાલનપુર ગામ આમલી ફળિયું મહાદેવ મંદિર પાસે સાંઈ સરકાર ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ રવિવારના રોજ આ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાનું રક્તદાન કર્યું હતું અને કોઈને મદદરૂપ થયા હતા તેવી પ્રેરણા સાથે આ કાર્ય યોજવામાં આવ્યું હતું. તેની સાથે સાંઈ સરકાર ગ્રુપ દ્વારા વર્ષ 2024માં ટી 20 વર્લ્ડ કપમાં ભારત દેશ વિજય થયો હતો, તેની થીમ ઉપર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જે હાલ સુરત શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
મારું નામ ધવલકુમાર લક્ષ્મણભાઈ પટેલ છે. આમલી ફળિયું, પાલનપુર ગામ, સાંઈ સરકાર યુવક મંડળ છે. આ અમારા મંડળનું નામ છે સાંઈ સરકાર ગ્રુપ યુવક મંડળ, પાલનપુર ગામ. અમે આ વર્ષે 2024માં જે ઇન્ડિયાની ટીમ વર્લ્ડ કપ જીતી હતી એના વિશે અમે માહિતી લઈને એક થીમ બનાવી છે. આજે તમે થીમ અહીંયા જોઈ શકો છો કે 2024માં જે ઇન્ડિયાની ટીમ જીતી હતી એને આગળ લઈને અત્યારના જે યુવાનો અને ગામના અમારા છોકરાઓ તથા ઇન્ડિયાના જે છોકરાઓ આગળ વધે, થોડુંક ટેલેન્ટ બતાવે, એના માટે 2024ની જે ક્રિકેટની ટીમ વર્લ્ડ કપમાં જે ફાઇનલ આવી હતી એનું અમે અહીંયા આગળ થીમ બનાવ્યું છે. આજે અમે એ સેવાનો કાર્ય હાથ ધર્યો છે કે આ વર્ષે રક્તદાનનું, જે રક્તદાનની શિબિરમાં આપણને ખૂટે છે, જે લોહી આપણને ઓછું પડે છે, એ વખતે અમે રક્તદાન શિબિર રાખ્યું છે. અમે નેક્સ્ટ ગયા વર્ષે પણ આ રક્તદાન શિબિરનો કેમ્પ રાખ્યો હતો. અમે ગયા વર્ષે 72 બોટલનો ટાર્ગેટ પૂરો કર્યો હતો અને અમે 2 જ કલાકમાં 72 બોટલનો ટાર્ગેટ પૂરો કર્યો હતો. આ વર્ષે અમે ચાલુ કર્યું છે, 12-1 વાગ્યા સુધી ચાલુ કર્યું છે. અમે આખો દિવસ ચલાવવાનો છે અને અત્યાર સુધી અમારી પાસે લગભગ 54 જેવી બોટલો થઈ ગઈ છે. હવે હજુ બીજું 100 પ્લસનો અમારો ટાર્ગેટ છે, એટલે સાંજ સુધી 5 વાગ્યા સુધી ચાલુ છે. જો કોઈએ કંઈ રક્તદાન કરવા આવવું હોય તો આવી શકે છે. 10થી 5નો અમે ટાઈમ રાખ્યો હતો, પણ 12 વાગે ચાલુ કર્યું છે. ત્યાં સુધીમાં અમારી 54 બોટલો થઈ ગઈ છે અને હજુ પણ રક્તદાનનું કાર્ય ચાલુ જ છે અમારું.